આજ તો વન પ્લસ લઈને રોકડા પૈસાની ઘોડો ખરીદી લેવો હો વિપુલભાઈ.
હવે હવે આજ તો ઉપાડી લેવો છે.
કાલ તો બહુ કહેતો હતો ને બટેકાની ડુંગળીના ભાવમાં, હવે આજ તો હાલ હાલ.
હાડો, આજ તો લઈ લેવાનો. હાડો, આજ તો લઈ લેવાનો, તો પૈસા શીખે ના, આજ તો લઈ લેવાનો.
એ ભરત ભાઈ,
હાડો,
બેહો બેહો બેહો, આવો, બેહો બેહો, તમે બેહો. ફરી આવ્યા પાછા તમે?
1,30,000 દેવાના હતા ને, 20,000 લો, પકડો પેલા ગણાવ.
2.5 લાખ કીધા હતા, 2.5 લાખ.
અઢી ના હોય ને એટલે ક્યાં લાવે?
1 લાખ ક્યાં લાવતા?
એટલે લાંબા ચા બીજી વાત કરો ને.
મોબાઈલ અમારો.
આ મોબાઈલ નો મારો. હવે કેટલા દેવાના?
લાવો,
એક તરી, એક તરી દેશી,
1.5 લાખ રૂપિયા લાવો. 1.5 લાખ ને ઉપર 45,000.
એક તરી બીજા પાસે આપશી ધીમે ધીમે.
એટલે ત્યાં બટાકા ડોંગરી ની અમે કઈ હરાજી મારી નહીં, તમે ધીમે ધીમે હાલો કઈ.
હા, પણ ગણવા તો દો ફૂલ એકડી જને.
બાત તો સહી હે.
આ તો ડાબી મૂઢો હે, હરકી ગણજી. હમણાં મેલું એક ઉઠાવા
હા હા, હેડે આવે છે, ઘંટા આવડે નહીં વગર વગર.
ખૂટતા નહીં ને કાઢું બંડલ.
આજ તો લઈ લેવાનું છે.
હા હા, લઈ લેવા. ભૂલ ના પડજી ને ખબર મેલું બીજું.
વધારે ના દઉં ટણપા.
અરે હવે આ મગજ મારી કર્યા વગર પેલા પૈસા ગણી લેજો. ખાના માણસ લાવો.
તારા જેવા કબડા કંથી લાયો હું હમણાં.
તો નાખી કબાડા જશે,
ઉછીના લાય અહીં આયા હે, તમે દેવો તો ખરી ને, વાયદો
હા, હમણાં
કબાડા જશે.
કર્યો તો ને તમે.
100 રૂપિયા ઓછા પડ્યા તો ચાર્જ લેશો તમે? દેવા ઓછા કરશો 5 રૂપિયા એમાં ભીખ
એ ઓછા ના થાય,
બધી કડકડતી
માંગો.
રૂપિયો ના મિલે, રૂપિયો
એટીએમ માં કાઢીને આયા હાથ તો.
કેટલા હે?
આજે 1,30,000 હે.
1 લાખ ના ધરીને 100 રૂપિયા ભીખ આપી દઉં રે, 1000 રૂપિયાની
તો બે તો પછી લે આપવાની.
છેલ્લે આપી તો એમ કે ને
કહું એમ તો જાને ખોટી વધારાના દેવ દેતા
પેલા કહેતો નહીં.
આ મોબાઈલ ફૂટેલો પાછો.
દેતા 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 કાર્યા.
કાળિયા ધોકો પડ્યો હે.
લો જો આપણે આ મારે આ
આ મોબાઈલ હજારમાં જ ગણાય, ઉપરલા પૈસા ભૂલાઈ
20,000,
એ કાર્યા
હજાર.
આ 20,000 રૂપિયા કે વન પ્લસ ના.
આપા ઈ આ 20,000 કલ નતા કપાયા
ઓલા હું કાલ કપાય હતા.
ને.
પણ કાલે હરખો જોયો નતો, આ બધું ફૂટેલું પડ્યું હે.
શું ફૂટેલું બતાવજી?
આજે આ કાચ ને હાથ ને બધું ફૂટેલું પડ્યું.
ઈ તો એવો દેખાય પણ નવો લીધેલો હોય ને, બાયડીએ પાડી દીધો તો.
એટલે આમાં મેસેજ આવે હરી પાસે.
એટલે ઈ તો બાયડીના મેસેજ આવી જોવો નહીં.
આ મારે શું કરવા? આ મને ફોન આવો આલે તું પાછો.
હા, પણ જોઈ લો ઘરે.
શું દીદી મને
હા, જોઈ લો,
વસ્તુ બધી બ્રાન્ડ જ આપવાની આપણે કાર્યા,
બસ બસ બસ,
જોઈ લો બ્રાન્ડ 5G mobile unlimited net.
લોકલ વસ્તુ તો આપવાની નહીં, સમજો.
એ જે ચેક કરવા દેજો તમારો.
આવો કરી લો તમે તાર.
હા, બે ફોટા પાડીને પ્રૂફમાં કે અરે બાઈક લઈ ગયા.
ધોળો દેખાઉં હું ને કાળો દેખાઉં?
બસ રેડી લો. હડો, લાવો પૈસા લાવો.
આટલો 1,30,000 ને આર્યા 20,000 એટલે 1.5 લાખ થઈ ગયા, બરાબર?
બરાબર ને? પેલા ગણતા સી ઢબા ઢબ લેવા માંડ્યું હોય.
આવડે હે ગણતા?
આ આફ્રિકાનું મશીન હે, સ્કેનર.
હા.
એટલે ફટાફટ ગણી જાય 10 10 નોટો ભેગી.
ઈ ખાલી આમ કર. ઈ મશીન હે? હાથમાં કઈ મશીન જો.
એક 100 રૂપિયા ઓછા છે.
1000 રૂપિયા આપ, 1000 રૂપિયા.
હા હા, જા.
ઉપર 1000 રૂપિયા આપવાને,
પેલા 100 રૂપિયા થાય.
અરે હોની જતે.
1000 રૂપિયા આપતો. બીજા પટા બાઈક લઈને જવાનું હાચું આજ કાર્યા.
એ પટિયા તો ખરી. આ તો
નકર
બીજા પેટીએમાં કાલ રખાવું ખૂટતા હોય તને. તું શું કબાડ આવે છે?
બધી ફ્રેશ નોટું છે, બધી એક જ ઘટાઈને આયા.
આખું કબાડા ખરીદી લઉં જો ને તું તારું.
હજી મારે 500 રૂપિયા ખૂટી છે.
કેટલા તારે લેવાના બોલ ને.
500 લાખ.
50 રૂપિયા તો હવે મસાલા ખાવા રાખો.
50 રૂપિયા રાખજે લ્યા. એ 150 રૂપિયા રાખજે પેટ્રોલ.
હમણાં આગળ જઈને બંધ થઈ જાય તો ઝઘડા થાય.
તો કોણ ધક્કા, તું ધક્કો મારીશ, તું ધક્કો મારીશ.
અલ્લા પણ આ કબડા વાળા મારી મારી મારા ધોયલા ગઠ્ઠા કરી નાખ્યા.
તું ઓલો ઓલો ગુલાબ નો મારી આ ઢબર ઓલો ગુલાબ નો
એ તો હવે બીજું કાંઈ નહીં.
500 તો આલ્યા, હજી કેટલા ને તોડું આલે કે અને કમણે એવું.
તું કાર્યા બે ને તું મારી આ ઢાપને તું કાર્યા.
તમારા લુગડા છે કે ઘટાઈ મારે જાય.
લા
ગુલાબ નું ફૂલ ફૂલે એમ તું ફૂલ તો ના જો, ઓલા વધારે આપતો ના જા, પેટ્રોલ ના ધક્કા મારી નાખશે તને.
હું એલા લાવજી ખાવા દેજી ભાઈ, બીજી પેન તું અમારા બધા કરી.
એ થઈ ગયા કમ્પ્લીટ હવે.
કે રાખે હે ને પાછા બતાઈને કાર્યા, કે ધક્કા કોણ મારશે, કોને હાકરવા જાશું ખરા ટાણે.
ઓય ઓય, આ રહ્યા કેલા બીજા. અલ્લા અલ્લા, જો નોટ એક ફાટી ગઈ હારી.
વાંધો નહીં, તો મેં કરી દીધી છે 350, એ તો પુરાઈ જશે પેટ્રોલ 2 લીટર.
હવે એ ઠીક છે, ચાવી તો મને આલું બાઈક ની.
આપો ને તો.
ચાવી તો આલો બાઈક ની, પણ ચાવી ના પૈસા થાય.
ચાવી
કેટલા?
પૈસા ના હોય
એના 5,000 થાય.
એટલા
ચાવીને ના હોય, પણ આ મને જીવ લેવો મેં પૈસા તો અમે આપ્યા કેશ, તમે કીધા હતા 1.5 લાખ, તો 1.5 લાખ તો અમે આપ્યા એમ.
તો બાઈક લઈ જાય પડ્યું, પણ ચાવી ના થોડા હાલે. ચાવી
આપણે સોદો કે કમ્પ્લીટ તો થયો તો સોદો બધો અમે બાનું આપીને ગયા હતા.
હા, તે મને કહો તો એ પ્રમાણે માણું આપી ગયા, એ પ્રમાણે બાણું આલીને ગયો હું. બાઈક ને બાણું આલે, ચાવી ને ક્યાં આલે?
આ પેટ્રોલ ના વધ્યા હે 400 રૂપિયા છે.
400 રૂપિયા લાવો.
ના દીવાય.
જો બાઈક પડ્યું લઈને જાઓ.
પેલા તમે ગણો, પૈસા ગણો તું. 5,000 તો એમાં નાખ દીધા મેં.
આ આફ્રિકાનું મશીન હે, સ્કેનર વાળું હે, ડાયરેક્ટ 10 10 નોટો ભેરી ગણાય, કમ્પ્લીટ ગણાય. રૂપિયા ઓછો ના થાય,
ગણાય તું ગણ અમને.
રૂપિયા ઓછો ના થાય.
એટલે પૈસા તમે પૈસા આપો,
હમણાં હલવાન થાય.
આ ગણતા ક્યાં આવડે પણ.
લા હું ગણું બા પાછું.
પૈસા આપો ને જીવ લેવો મેકો તમે યાર. બધા ના જવા જોઈએ કારણ કે તમે કહ્યું
ના જાય રૂપિયો વધારે નહીં દઉં.
આવી બીજો બે નોટ ભેગી છે હજુ.
હું હોય ધીમે ધીમે ગણું રહું.
હા, આજે બીજી બે ભેગી જાય રહી.
અહીં હું બધું જોવું. ઓલા ટણપા ડાબી મુઠા
હવે હવે ડાબરી મોઢા
એ બરોબર, આ ફાટેલી નોટ આવી કાકા, આટલો.
કઈ કઈ?
આ ફાટેલી નોટ છે.
એ ઉભો રે, ઉભો રે, હું ના દઈશ વિમલ ખાવાનું.
છોકરો રમશે.
એટલે પણ હું આપી દઈશ ને વિમલ ખાવા. રાખજે લાગી જમા ઉપર ભૂલડાવી દીધો આપી મુઢા.
તમે બાઈક લેવા આયા, મસ્કરી કરવા આયા હે?
પૈસા ભૂલાઈ દીધો, 50 પોક પૈસા ભૂલી ગયો.
આ તો ગનને ઈ ગયું ભાઈ, આપણે બાઈક લઈને જવાનું તું ગનને.
ખાલી
હા, હવે ભાવ ભાઈ સ્પીડ કરું.
એ ઓલી 45 નોટ હતી.
હા,
ઇલા બધું કમ્પ્લીટ હે, લાવો તમે.
એ હું ગણી દઉં કમ્પ્લીટ, શાંતિ રાખ તું કબડા વાળા.
કબાડ વાળો છેતરી જાય કે હાજી તારે.
હવે 20,000 રૂપિયા વધારે આમ.
તો કાઢી લો.
કાઢી લઉં, ખોની લઈ લઉં. લાખ પણ લાખ.
પેટ્રોલ પૂરા હોય અહીંયા છૂટા કોણ લેવા જશે? આખા ગામમાં નહીં મળતા પછી.
હા લે, હવે 50 રૂપિયા 60 રૂપિયા ઓછા આમાં બોલ બોલ ના કરજે.
અરે,
Part 3 Bucky.
લા વાય પેટ્રોલ કોણ ભરાવશે આગળ?
તો ધક્કા મારવાના દાડે આવી જશે.
ઓછા હે આમાં તો.
કે કેટલા?
1000 રૂપિયા.
ઉઠાડી દઈશ હવે પૂરા.
ના, 1000 લાખ.